ખેડૂત છે. ક્યાંક ને ક્યાંક આપણા ખેડૂત છે એ પોતે રજીસ્ટ્રેશન નથી કરી શકતા. એક દી પેપર ભેગા કર્યા, બીજા દિવસે એ ખેડૂતો ફોર્મ ભરાવવા ગયા, ન્યા ઓલરેડી વીસી પાસે આખું ગામ ભેગું જાય એટલે લેન હોય. ત્રીજા દિવસે કોઈનો વારો આવ્યો, કોઈનો ચોથા દિવસે, કોઈનો પાંચમા દિવસે. 4-5 દિવસ હેરાન થઈ સમયનો અને પૈસાનો ખર્ચ કરી સરકારની સૂચના હતી એટલા માટે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું. અચાનક જ સરકારે અને કૃષિ વિભાગે ખેડૂતોએ જેને રજીસ્ટ્રેશન કરાવ્યું છે એના મોબાઈલમાં મેસેજ આવે છે કે સેટેલાઇટથી અમે ચેક કર્યું તો તમારો આ સર્વે નંબર છે એમાં મગફળીનું વાવેતર નથી. અહીંયા આવેલા તમામ ખેડૂત એ ફરિયાદ કરવા આવ્યા છે કે ડંકાની ચોટ પર સરકારને અથવા તો સરકારમાં બેઠેલા અધિકારીને ચેક કરવું હોય તો અમારા ખેતરે આવે, અમારા એ જ સર્વે નંબર પર મગફળીનું વાવેતર છે, તો સરકાર શા માટે નવટંકી કરીને ખેડૂતોને હેરાન કરે છે? નંબર 2 છે કે ખેડૂતોને એક બે ખેડૂતની ફરિયાદ હોય, 3 ખેડૂતની, 4 ખેડૂતની ફરિયાદ હોય માની શકાય. સાહેબ, જસદણ વિછિયામાં 80% ખેડૂતોને આવા મેસેજ આવ્યા છે. નોટ કરતા જજો, 80% ખેડૂતોને આવા મેસેજ આવ્યા છે કે તમારે ત્યાં સર્વે નંબરમાં સેટેલાઇટથી ચેક કર્યું મગફળી નથી. હવે જસદણ વિછિયામાં 80% ખેડૂતોને મગફળી જ નથી, તો વાવેતર શેનું થાય છે? આ જ પરિસ્થિતિ આખા સૌરાષ્ટ્રની અને ગુજરાતની છે સાહેબ. જ્યારે અમે ખેડૂતો ફરિયાદ કરવા ગયા કે ભાઈ ચાલો અમારા ખેતર પર છે, ત્યારે ખેડૂતોને એવું કહેવામાં આવે છે જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા કે અમારે ત્યાંથી ગ્રામ સેવક જે હોય છે એને તમે તાલુકા મથકે જઈને ઓફલાઈન ફોર્મ ભરો, અમે અરજી આપો ઓફલાઈન. પેલા ઓનલાઈન કરી, 4-5 દી મહેનત કરી, પૈસાનો સમય ખર્ચ કર્યો, હવે ઓફલાઈન ફોર્મ ભરવાના છે. ફોર્મ આપ્યા પછી ગ્રામ સેવક એની અનુકૂળતાએ ખેડૂતના ખેતરે ચેક કરવા જશે. હવે મને એવું સમજાવો સાહેબ, એક ગામની અંદર 1000થી વધારે સર્વે નંબર હોય, દરેક ગામ સેવક પાસે, તમે પણ જાણો છો 4-5 4-5 ગામડાનો દરેક ગામ સેવક પાસે ચાર્જ હોય. હવે 4-5 હજાર ખેડૂતોને ત્યાં 4-5 હજાર સર્વે નંબરમાં એ ગ્રામ સેવકની હેસિયત કે તાકાત છે કે અહીંયા સર્વે કરી શકશે 4-5 દિવસમાં કે અઠવાડિયામાં? એક વર્ષ સાહેબ મહેનત કરે ગામ સેવક તો પણ આ બધા જેટલા ફોર્મ ભરશે ને એને ત્યાં ગામ સેવક સર્વે ના કરી શકે. માત્ર ને માત્ર ખેડૂતનો સમય બરબાદ કરવાની વાત છે, ઓછા રજીસ્ટ્રેશન કેમ કરીને થાય એની વાત છે. અમારી લાગણી માંગણી એ છે કે અમે એક વખત ઓનલાઈન ફોર્મ ભરી દીધા છે. સરકારને અગર વાંધો છે, એમને સેટેલાઇટમાં ફોટા બરાબર નથી આવતા, એક વખત સેટેલાઇટ ફોટા લીધા, સેટેલાઇટથી જમીન માપણી કરી, એમાં આજ પણ અમારો ખેડૂત બાપડો ધક્કા ખાય 5-5 10-10 વર્ષથી. સેટેલાઇટથી જમીન માપણી કરીને ખેડૂતના વિષય એ છે કે આજે આપણી રજૂઆત મામલતદાર મારફતે સરકારને કરીએ છીએ, એનું પરિણામ મળવું જોઈએ. અને અહીંયાથી કહીને જાઉં છું, ટેકાના ભાવે હવે કયો માયનો લાલ ખરીદીમાં પૈસા માંગે છે રાજુ કરપડાને જોવું.
ખરીદી ચાલુ થાય, જેને ધંધો કરવો હોય એ કરે, જે મંડળીએ કામ રાખવું હોય રાખે, તૈયારી કરીને રાખે.
તમારે જ્યાં સાહેબ, તમારે જ્યાં વાય ઊભો હોય તમારે શું ઉપાધિ?
એક મિનિટ વડીલ, તૈયારી કરીને રાખે, જે મંડળી કોન્ટ્રાક્ટ રાખે, જે મંડળી ખરીદીનું કામ જસદણ વિછિયામાં રાખે, એ તૈયારી કરીને રાખે. ઠપકારવાના પૈસા નથી દેવાના, ગ્રેડરના નથી દેવાના, સીવવાના નથી દેવાના, ટેગના નથી દેવાના, અને સમયસર કામ કરાવવાનું, લાઈનમાં ઊભું નથી રહેવાનું.
300 ગ્રામ વધારે નથી દેવાનું.
બરાબર છે. સેમ્પલ 500 ગ્રામ 600 ગ્રામ ના વધારે લે, કોથળો 500 ગ્રામ નો હોય, ગણે કિલો નો. આપણને એમ થાય કે આ તોલ માપ વાળા ક્યાં આવી ગયા? ઓલી રેકડી 200 ગ્રામ આગુ પાછું હોય, તોલ માપ વાળાનો ઉપાડો હોય ત્યાંથી. આમ છે તેમ છે, ટેકાના ભાવે ખરીદી થાય, એક તોલ માપ વાળો આખા ગુજરાતમાં જતો નથી. લોકો ફરિયાદ કરવા જાય, ફરિયાદ સાંભળતા નથી. દોસ્તો, મહત્વની વાત એ છે કે આપણા માટે કોણ બોલશે, આપણા માટે કોણ લડશે? અમે તો ખેડૂતો માટે ગહાઈ જવા, ખેડૂતો માટે સમર્પિત થઈ જવા નીકળ્યા છીએ, પણ ટેકાની જરૂર છે તમારા.
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.